અડાજણમાં રહેતી યુવતીએ રહસ્યમય સંજોગોમાં ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. તે તેની બહેનપણીની સાથે રહેતી હતી અને પીઝા ઝોનમાં નોકરી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતી હતી. યુવતીના મૃતદેહને મુસ્લિમ યુવક સિવિલ હોસ્પિટલ લઈ આવ્યો હતો, જ્યાં યુવતીને મૃત જાહેર કરાઈ હતી. યુવતીને મુસ્લિમ યુવક સાથે 8 વર્ષથી સંબંધ હતા. હાલ પરિવારજનોએ ન્યાયની માંગ કરતા સમગ્ર ઘટના શંકાસ્પદ હોવાનું કહ્યું છે. મૂળ ભરૂચના વતની અને હાલમાં અડાજણ વિસ્તારમાં આવેલા એસએમસી આવાસમાં બહેનપણી સાથે રહેતી 30 વર્ષીય હિના અંબાલાલ વસાવા અડાજણ ખાતે આવેલા મેકડોનાલ્ડ્સમાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતી હતી. તેણે બપોરે રહસ્યમય સંજોગોમાં ઘરે પંખા સાથે દોરી બાંધી ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આ અંગે વધુ તપાસ અડાજણ પોલીસ કરી રહી છે. આ અંગે મૃતક યુવતીના ભાઈ જયેન્દ્ર વસાવાએ કહ્યું કે મને જાણ થઈ કે મારી બહેને આત્મહત્યા કરી છે. અમને વસીમભાઈએ જાણ કરી હતી. વસીમ અને મારી બહેન રિલેશનશીપમાં હતા. મારી બહેન ડોમિનોઝમાં 8 વર્ષથી નોકરી કરતી હતી. સવારે જ વાત થઈ હતી. તેણે કંઈ કીધું ન હતું. સારી રીતે વાત કરી હતી. તેનું મોત થયું છે તેવી જાણ થતાં અમને શંકાસ્પદ કંઈક હોય તેવું લાગે છે. બીજું બાજુ વસીમ સલીમ શેખે કહ્યું કે મારી યુવતી સાથે 8 વર્ષ જૂના સંબંધ હતા. મેં બપોરે ફોન કર્યો હતો. જોકે મારે ગાડીના પેપર લેવાના હતા, જેથી હું સીધો જ તેના ઘરે ગયો હતો. તેની ફ્રેન્ડ જોબ પર જવા નીકળી ગઈ હતી. બાદમાં મેં દરવાજો ખખડાવ્યો હતો. આ દરમિયાન તેણે તેની ફ્રેન્ડ હોવાના વહેમમાં દરવાજો ખોલ્યો હતો. યુવતી સાથે એક યુવક હતો, જે મેનેજર હોય તેવું લાગ્યું હતું. ડોમિનોઝનો મેનેજર હતો. શર્ટ પહેર્યો ન હતો. યુવતીના કપડાં પણ યોગ્ય ન હતા. મેં મારી ગાડીના પેપર માંગ્યા હતા, પરંતુ યુવક મને ધક્કો મારીને નાસી ગયો હતો. યુવતીએ દરવાજો બંધ કરી દીધો હતો. બાદમાં મેં બહુ દરવાજો ખખડાવ્યો, પછી મેં દરવાજો તોડ્યો તો તે લટકતી જોવા મળી હતી. બાદમાં હું તેને રિક્ષામાં લઈ હોસ્પિટલ આવ્યો હતો. સિવિલમાં તેને મૃત જાહેર કરી હતી. મેં તેના ભાઈ ભાભીને ફોન કર્યા હતા, પરંતુ તેમણે રિસીવ ન કર્યા. બાદમાં પોલીસે ફોન કરતા તેઓએ રિસીવ કર્યા હતા.
મારું નામ જયેન્દ્રભાઈ અંબાલાલભાઈ વસાવા. મારી બેનનું નામ હિનાબેન અંબાલાલભાઈ વસાવા, જે 8 વર્ષથી આઠેક વર્ષથી અહીંયા ડોમિનોઝમાં કામ કરતી હતી. અમારે
ક્યાં રહેતા હતા એ અને શું તમને ખબર પડી?
અડાજણ વિસ્તારમાં રહેતા હતા.
શું વાત થઈ હતી તમારી બેન જોડે તમારે અને શું લાગે છે?
મારી બેન જોડે અમારે 10એક વાગે જેવી વાત થઈ, સારી રીતે જ વાત થઈ. ને પછી 4:45 વાગે જેવો ફોન આવ્યો કે એક્સપાયર થઈ ગયા એમ કરીને. એટલે અમે અહીંયા આવીને જોયું તો બોડી જોઈએ એટલે કંઈ મારામારી કંઈ એવું થયું હોય એવું લાગે છે. કંઈ પોલીસ કંઈ તપાસ વધારાની કાર્યવાહી કરે તો ઘણું સારું.
શું ખબર પડ્યું તમને તમારી બેન વિશે? શું કોને શું કીધું ફોન કર્યો?
એટલે જે ભાઈ અહીંયા દવાખાને લાવ્યા એ ભાઈએ ફોન કર્યો હતો.
હા, શું નામ છે એનું?
વસીમભાઈ કરીને નામ છે.
હા, શું કીધું એ તમને?
એ હિનાબેન એક્સપાયર થઈ ગયા એમ કરીને મને ડાયરેક્ટ નહીં કીધું, પણ મારા કાકીની છોકરીને પર ફોન કર્યો પછી, એટલે તેમને કીધું.
કઈ રીતે એક્સપાયર થઈ ગયું?
ગળે ફાંસો ખાઈને એક્સપાયર થઈ ગયા એમ કરીને ડાયરેક્ટ 4:45 વાગે ફોન આવ્યો.
શું લાગે છે તમને એના પર?
શંકા જેવું લાગે છે.
શું શંકા લાગે છે?
કોના પર?
શું કહેવા માંગશો?
કંઈ આત્મહત્યા ન કરે એવું પોઝિશન નથી, કેમ કે મારી બેન હાથે સવારે 10એક વાગે વાત થયેલી, મારી મિસિસની વાત થયેલી 10એક વાગે.
કોના પર શંકા લાગે છે?
એ જે વ્યક્તિ દવાખાને લાવ્યા એ વ્યક્તિએ પોલીસને જાણ નહીં કરી ને કશું નહીં, ડાયરેક્ટ જ દવાખાને લાવીને દાખલ કરી દીધી એમ.
એટલે શું શંકા છે તમને એના પર?
કંઈ મારામારી કરીને કંઈ અનબનાવ દુર્ઘટના કરી એવું લાગે છે.